પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં છેલ્લા ઘણા દિવસોથી બાયોકેમેસ્ટ્રી વિભાગનું મશીન બંધ થઈ ગયું છે, જેથી આ હોસ્પિટલમાં આવતા જતા દર્દીઓના સેમ્પલ ભાવસિંહજી હોસ્પિટલમાં મોકલવા પડે છે. પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં અનેક સગર્ભા મહિલાઓ સારવાર માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં આવતા મહિલા દર્દીઓ માટે ખાસ લેબોરેટરી ઊભી કરવામાં આવી છે, ત્યારે આ લેબોરેટરીમાં આવેલા બાયોકેમેસ્ટ્રી વિભાગનું મશીન બંધ થઈ ગયું છે, જેથી આ હોસ્પિટલમાં આવતા દર્દીઓના સેમ્પલ ભાવસિંહજી હોસ્પિટલમાં મોકલવા પડે છે અને ટેસ્ટના રિપોર્ટ પણ વિલંબ થાય છે. જે બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
સરકારી લેડી હોસ્પિટલની અંદરમાં જે લેબ આવેલું હોય અને એમાં બાયો જે મશીન આવે એ મશીન બંધ હોવાથી અહીંની જે સગર્ભા બહેનો હોય એને ભાવસિંહજી હોસ્પિટલે જવું પડતું હોય રિપોર્ટ કરાવવા, તો વહેલામાં વહેલી તકે એ મશીન જે બંધ છે એ તાત્કાલિક ચાલુ કરાવે એટલે ભાઈઓને અહીંથી ધક્કા ના થાય, કારણ કે સગર્ભા બહેનો એ હાલીને જવું ને હાલીને આવવું, એક તો તણે વરસાદનું વાતાવરણ છે, કોઈ લપટીને પડી જાય તો કોઈકને લાગી પણ જાય. એટલે મારું કહેવાનું વહેલી તકે રિપેર કરાવે અથવા નવું મંગાવીને નવું મંગાવીને તાત્કાલિક ચાલુ કરે એવી મારી નર્મ અરજ છે.
આ મશીન મારફતે અનેક ટેસ્ટ થઈ રહ્યા હતા, જે તમામ ટેસ્ટ હવે ભાવસિંહજી હોસ્પિટલમાં કરવા માટે સેમ્પલ મોકલવા પડે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.